નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ની વિજ્ઞાન વિષયની તારીખ 1/3/2025ના રોજની જે ekam kasoti છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 8 વિષય વિજ્ઞાન 1/3/2025 એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પો પસંદ કરો, જેના કુલ 6 માર્ક છે. પહેલો સવાલ, કયું વન્ય પ્રાણી ખેડૂતોના મિત્ર તરીકે ગણવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સાપ. બીજું, નીચેનામાંથી કયો સુકોષ કેન્દ્રી કોષ કોષ કેન્દ્ર ધરાવતો નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, રક્તકણ. ત્રીજું, દેડકાના ઈંડાઓ એક સાથે શેનાથી જોડાયેલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, જેલીપડ. ચોથું, છોકરાઓમાં કંઠમણી વાસ્તવમાં શું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્વરપેટી. પાંચમું, એકમ ક્ષેત્રફળવાળી સપાટી ઉપર લાગતા બળને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દબાણ. છઠ્ઠું, નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ ઉપર થતી નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, વસ્તુનું દળ. મિત્રો, dhoran 8ની તારીખ 1/3/2025ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર 1/3/2025ના રોજ મુકાઈ જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને જો ઓરિજિનલ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો તમને અહીંયા નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. આપણું એપ્લિકેશન પણ છે, પ્લે સ્ટોરમાં જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો તો અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 5 માર્ક છે. પહેલો સવાલ, ઘર્ષણ ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે? તો જવાબ આવશે ઉખા, ઉષ્મા, અહીંયા આવશે ઉષ્મા. એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુતભાર રહિત પદાર્થને પોતાની તરફ ખાલી જગ્યા, જવાબ આવશે આકર્ષે છે. ત્રીજું, જે પ્રક્રિયા દ્વારા ટેડપોલ પુખ્ત દેડકામાં વિકસિત થાય છે તે પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે કાયાંતરણ. ચોથું, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે? તો સ્થાનિક જાતિ. પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનને કારણે ઉડીને આવે છે? તો જવાબ આવશે વાતાવરણીય. ત્યાર પછી છે ત્રીજું, જોડકા જોડો, એમાં ચેતાકોષ, એમાં આપણે જોડીશું સંકલન તેમજ સહનિયમન. હાઇડ્રાને જોડીશું કલિકા સર્જન સાથે, વાળને જોડીશું ખેંચવું કે ધકેલું સાથે, ઘર્ષણને આપણે જોડીશું સપાટીઓના પ્રકાર સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, કોઈ પણ 6, જેના કુલ 6 માર્ક છે. પેલું, રેડ ડેટા બુક એટલે શું? તો રેડ ડેટા બુક એટલે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક. બીજું, અમીબામાં ખોટા પગ ક્યારે દેખાય છે? તો અમીબામાં ખોટા પગ ગતિ કરતી વખતે તથા ખોરાક અંતઃગ્રહણ કરતી વખતે દેખાય છે. ત્રીજું, પુરુષ અને સ્ત્રી શરીરમાં કયા પ્રજનન અંગો જોડમાં નથી? તો પુરુષ શરીરમાં શિશ્ન અને સ્ત્રી શરીરમાં ગર્ભાશય જોડમાં નથી. તરુણ ક્યારે પોતાને અસુરક્ષિત અનુભવે છે? તો તરુણ પોતાના શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે ત્યારે કેટલીક વખત પોતાને અસુરક્ષિત અનુભવે છે. પાંચમો સવાલ, સ્નાયુ બળને સંપર્ક બળ કેમ કહે છે? સ્નાયુ બળ ત્યારે જ લાગુ પાડી શકાય કે જ્યારે સ્નાયુઓ કોઈ પદાર્થ સાથે સંપર્કમાં હોય, આથી તેને સંપર્ક બળ કહે છે. લોટણ ઘર્ષણ એટલે શું? તો જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સંપર્ક બીજી વસ્તુની સપાટી ઉપર ગબડે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટન ઘર્ષણ કહે છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે, તે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે એના આપણે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર ને માત્ર 20 રૂપિયા છે. અને અસાઇનમેન્ટ પણ ઉપલબ્ધ છે. બધા જ વિષયના assignment ready to print solution સાથેની ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર 40 રૂપિયા છે. અને આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે તમે પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો એ પણ મેળવી શકો છો, જેની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તે મેળવી લેવા, કારણ કે એ રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક છે. પેલું, બળ એટલે શું? જુદા જુદા ઉદાહરણો વડે તેની સમજૂતી આપો. તો ઉદાહરણોમાં જોઈએ તો ટેબલ પર પડેલ પુસ્તકને ગતિ કરાવી. બીજું, દરવાજો ખોલવો કે બંધ કરવો. ત્રીજું, ક્રિકેટ બોલને બેટ વડે ફટકારવો. ચોથું, સામાન ભરેલ ગાડાને ચલાવવું. ઉપરના ઉદાહરણોમાં જણાવેલ દરેક ક્રિયાઓને ધક્કો મારવો કે ખેંચવું એવા જૂથમાં વહેંચી શકાય છે. આમ ઉપરના ઉદાહરણો પરથી બળ વિશેનો ખ્યાલ સ્પષ્ટ થાય છે. બીજું, ઋતુસ્રાવ શું છે? વર્ણવો. તો સ્ત્રીમાં 12-13 વર્ષની વયથી લગભગ 28થી 30 દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવને ઋતુસ્રાવ કહે છે. સ્ત્રી ગર્ભવતી ન થાય ત્યાં સુધી 12-13 વર્ષની વયથી લગભગ 45-50 વર્ષની ઉંમર સુધી પ્રતિમાસ ઋતુસ્રાવ થાય છે. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને ઋતુસ્રાવ કે રજોસ્રાવ કહે છે. ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. ત્રીજું, સંતતિમાં કેટલાક લક્ષણો માતૃપક્ષમાંથી અને કેટલાક લક્ષણો પિતૃપક્ષમાંથી આનુવંશિક થાય છે. તો મનુષ્યમાં લિંગી પ્રજનન ક્રિયા થાય છે. ફલન ક્રિયામાં માતાનો અંડકોષ અને પિતાનો શુક્રકોષ જોડાઈને યુગ્મનજ બને છે. યુગ્મનજમાં અંડકોષના કોષ કેન્દ્રમાં રંગસૂત્ર પરના જનીનો માતૃપક્ષના લક્ષણનું વહન કરે છે અને શુક્રકોષના કોષ કેન્દ્રમાં રંગસૂત્રના જનીનો પિતૃપક્ષના લક્ષણો વહન કરે છે. આમ યુગ્મનજમાંથી વિકસતા શિશુમાં માતૃ અને પિતૃ એમ બંને પક્ષના કેટલાક લક્ષણો આનુવંશિક થાય છે. મિત્રો, અહીંયા આપણે ધોરણ 8ની આ જે ekam kasoti જે છે તેની જે મોડલ પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કર્યું. ફરી મળીશું મિત્રો આપણે તારીખ 1/3/2025ના રોજની ધોરણ 8ની વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.